જય શ્રી રામ. હું વિશાલ સોલંકી, હિન્દુ યુવા સંગઠન તાલુકા પ્રમુખ. આજ રોજ હિન્દુ યુવા સંગઠન દ્વારા એક છાવા મૂવી ફ્રીમાં બતાવવામાં આવેલું હતું. એમાં પંદરસોથી વધારે ખુરશીઓ ભાઈઓ બહેનોની અલગ અલગ વ્યવસ્થા સાથે આ મૂવી બતાવવામાં આવેલું હતું. એમાં બહોળી સંખ્યામાં અમે પંદરસો ખુરશી કરતાં પણ વધારે લોકોએ આ પિક્ચરનો લાભ લીધો છે અને વધારેમાં વધારે લોકોએ આ છાવા પિક્ચર પિક્ચર જોઈ અને હિન્દુ યુવા સંગઠનમાં જોડાવાની તૈયારી પણ બતાવી છે. અને હિન્દુ યુવા સંગઠન દ્વારા આવા અનેક કાર્યક્રમો આવતા દિવસોમાં કરવામાં આવશે અને આ ટીમ એક ઉત્સાહી ટીમ બની છે અને આ ટીમ દ્વારા આવતા રામનવમીની પૂર્વ સંધ્યાએ એક ખાનકોપીનું પણ આયોજન કરેલું છે અને અષાઢી બીજ ઉપર જગન્નાથ ભગવાનની રથયાત્રાનું પણ આયોજન કરેલું છે. એમાં તમામ કાર્યકરો, તમામ હોદ્દેદારો અમારી સાથે છે અને પૂરી તાકાતથી કામ કરશું અને હિન્દુત્વના જ્યારે જ્યારે કોઈ પણ મુદ્દા હશે એમાં હિન્દુ યુવા સંગઠન આગળ હશે એ પણ ખાતરી આપીએ છીએ. જય શ્રી રામ.
એવા ને એવા ભરતભાઈ ખોટી તેમજ દિલીપભાઈ બલેજા. ત્યારબાદ
बना के रख देगा, इतिहास लिखेगा, भूल नहीं। तू भोर का पहला तारा है, परिवर्तन का एक नारा है, यह अंधकार तुझ पर।
છાવા ફિલ્મની જ્યારે અહીંયાથી પ્રસારણ કરવામાં આવશે તો થોડી જ વારમાં રઘુવીરસિંહ જાડેજા રાષ્ટ્રીય અધ્યક્ષ વાંજણી મારી તારું મત ગુમાવીશ નૂર. આપણે સૌ જેમનાથી વાકેફ છીએ એવા હિન્દુ સમ્રાટ છત્રપતિ કે જેમણે હિન્દુ યુવા સંગઠનના વિચારને આર્થિક સહયોગ આપી.
सपनों का अधिकार असल है अपना, अपनों की खातिर करता तू राज में, अजर अमर कर देना है अपराध में।
જોરદાર તાળીઓથી વધાવી લઈએ. ત્યારબાદ ઉમિયા મોબાઈલ મિતુલભાઈ ડાંગર તેમજ અશ્વિન પત્રકાર મીડિયાના મિત્રો પ્રવીણભાઈ કરંગિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ અત્રે ખૂબ ખૂબ સ્વાગત છે. બકોત્રા.